નેહાના લગ્નને દસેક વર્ષ થવા આવ્યા હતા. આ 10 વર્ષમાં એણે ઘણા બધા ઉતાર ચઢાવ જોઈ લીધા. મુગ્ધ યુવાનીમાં ઘરગથ્થુ ગૃહિણીની એની આ સફરમાં એ ઘણી સફળ નીવડી હતી અને એમાં એ જેટલો યશ પોતાની માના સંસ્કારને આપતી એટલો જ યશ એ પોતાના પતિ સિવાય સાસુને પણ આપતી. પણ આ બધા સિવાય એક બીજી વ્યક્તિ હતી, મોહન, એમનો ઘરઘાટી, જેને ભૂલી જવાય તો અપકાર કર્યો કહેવાય. આ મોહન આમ તો નેહા જેટલો હશે ઉંમરમાં, સ્વભાવમાં મીઠડો સ્વભાવ, દેખાવ અને કદકાઠી ધરાવતો મોહન પેન્ટ બુશર્ટ અને ખભા પર નાખેલા કપડાં સાથે આખા ઘરમાં ફરતો દેખાય. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. રાજેશ ખન્નાના ગીતો ગાતો જાય અને ઘરનું કામ કરતો જાય. એ નેહાના પરણ્યા પહેલાંથી આ ઘરમાં કામ કરતો હતો. ઘરના માળિયાથી માંડીને દરેક વ્યક્તિના સ્વભાવ વિશે સરસ રીતે માહિતગાર. અરે, સોસાયટીના ઘણા ખરા સભ્યો વિશે પણ માહિતગાર. નેહા મોહનને રાખડી બાંધતી. આ મોહન સવારના 7 વાગ્યાથી કામ શરૂ કરે તો રાતના 9 સુધી, વચ્ચે બે ઘડીનો આરામ નહીં. નેહા અને એના સાસુ કેટલું કહે આરામ કરવાનું, પણ 9 વાગ્યા પહેલાં આરામ કરે તો એ મોહન નહીં. હા, 9 વાગ્યા પછી એને કંઈ કરવા મનાવવો બહુ અઘરો. આ સમયે એ રેડિયો સાંભળે, એનું સૌથી માનીતું કામ. મોહન નેહાની સંકટ સમયની સાંકળ. અચાનક વસ્તુ ખતમ થઈ જતા દોડવાથી માંડી માળિયા પર ચઢાવવાનું હોય કે વરસાદ પડતા કપડાં લેવા ભાગવાનું હોય, વાંદરાથી ધાબે મૂકેલો છુંદો બચાવવાનો હોય કે પછી નેહાના લોટ મસાલાવાળા હાથ હોય તો ફોન સ્પીકર પર મૂકવાનો હોય, આ બધું કામ મોહન પોતાના રૂટીન કચરા પોતા, વાસણ, કપડાના કામ ઉપરાંત કરતો. બપોરનો આ સમય ભાજી સાફ કરી આપતો કે તુવેર વટાણા ફોલી આપતો. અથાણા માટે કેરી ધોવાથી લઈને છીણવા કાપવાનું કામ એનું. મસાલાની સિઝનમાં હળદર મરચાં સૂકવવાથી માંડી ફૂટવાનું અને ભરવાનું કામ મોહનનું. ઘરઘંટી પણ ચલાવી જાણે. એક્ટિવા શીખી ગયેલ એટલે જે કામ સોંપે એ ફટફટ કરી દે. જેમ પિયરમાં બહેનને ભાઈની હૂંફ હોય એમ નેહાને મોહનની હૂંફ. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જલ્દીથી. દોસ્તો, એની નજર પણ ખૂબ જ નિર્મળ. ઘણીવાર નેહા અને મોહન ઘરમાં એકલા હોય પણ રખેને એની નજરમાં મેલ દેખાયો હોય. નેહાબેન બોલતા એની જીભ ન થાકે. સિવાયને એ ભાઈ કહેતો. સિવાય ઘણીવાર કહેતો કે હું ભાઈ તો મારી પત્ની તારી બહેન કેવી રીતે? તો મોહન કહે, એ મારી અને નેહાબેનના વચ્ચેની વાત છે સિવાય ભાઈ, તમે એમાં ના પડો. સિવાય અને મોહન પણ ખૂબ સારા દોસ્તાર. બંને ક્રિકેટ સાથે રમીને મોટા થયેલ. હજી આજે પણ સિવાય ઘરે હોય અને ટીવી પર ક્રિકેટ મેચ આવતી હોય તો એની જોડે મોહન પણ જુએ અને ચા બનાવવાનું કામ નેહાનું કે પછી એના સાસુનું. મોહનને કોઈ ક્રિકેટ જોતા ન ઉઠાડે, સિવાય ઉઠાડવા પણ ન દે. આ મોહન આમ તો ડુંગરપુરનો, એટલે 15 દિવસે ઘેર જઈ આવે. શુક્રવારે રાતે જાય અને રવિવારે બપોર સુધી પાછો. એને ઘેર ખેતી હોવાથી પત્ની અને બાળકો ગામડે રહેતા. વેકેશનમાં મોટો છોકરો રહેવા આવે અને નેહા પાસે અંગ્રેજી શીખે. એને મોબાઈલ ઓપરેટર કરતા પણ નેહાએ જ શીખવ્યું. નેહાને સારા દિવસો પછી અંશ આવ્યો ત્યારે એક સગા મામાને થાય એટલી જ ખુશી મોહનને થઈ હતી. નેહાને પૂરો સમય આરામ કરવાનો હતો ત્યારે મોહને નેહાની ચાકરી કરવામાં કોઈ કચાશ ન રાખી હતી. સમય પ્રમાણે ફળ, દવાઓ અને ફળોના રસ બનાવીને આપતો. નેહાને સારું લાગે એટલે રોજ બપોરે કાનુડાની વાર્તા કહીને સંભળાવતો. કદાચ મોહન હતો એટલે જ શિવાયને નેહાને અહીંયા ડિલિવરી કરવા માટે રાખી શક્યો. બધું સારી રીતે પાર પડ્યું. નેહાના સાસુ તો ઘણી વાર કહેતાય ખરા કે આ મોહન તો આપણો રહ્યો જ નથી, જાણે નેહાના પિયરથી આવ્યો હોય એમ એની આગળ પાછળ ફરે છે. પણ એ તો બે ઘડી મજાક માત્ર. બાકી તેમને પણ મોહન બહુ ગમતો. એમના ઘૂંટણ પર એ સરસિયાની માલિશ કરતો, પોતાના માની જેમ સાચવતો, મંદિરે લઈ જતો, એમની કોઈ વાતનું ખોટું ન લગાડતો. જીવન સરસ રીતે ચાલી રહ્યું હતું કે સિવાય જેને દવાની દુકાન હતી એણે એક દિવસ ઘેર આવીને કહ્યું કે એક નવી બીમારી આવી છે, એનું નામ કોરોના, જે ઘરમાં એકને લાગે એટલે બીજાને અચૂક થાય, એટલે બધાએ સાચવવાનું અને હાથ વારે વારે ધોતા રહેવાના, માસ્ક પહેરવાના અને હાથ, મોં અને નાક પાસે નહીં લઈ જવાનો. એને આ વાત કર્યાને હજી અઠવાડિયું માંડ થયું હશે કે રોજ છાપામાં આજ સમાચાર આવવા લાગ્યા. મોહન પણ બધાની માફક આ બધા નિયમોનું પાલન કરવા માંડ્યો. એ ફેબ્રુઆરીમાં ઘરે ગયો ત્યારે એને ઘરે પણ બધાને આ વિશે વાત કરી અને નેહાએ મોકલેલ માસ્ક બધાને આપ્યા. 23 માર્ચે જ્યારે લોકડાઉન થયું ત્યારે બધાને આની ગંભીરતા સમજાઈ. જો કે સિવાયની દવાની દુકાન હોવાથી બીમારી વિશે તો એ લોકો માહિતગાર હતા જ. માર્ચમાં થયેલ લોકડાઉને બધાને માનસિક રીતે તોડી નાખ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ એ લોકો જે પોતાના પરિવારજનોથી દૂર હતા એમની હાલત કફોડી થઈ ગઈ. મોહન પણ એમાંથી બાકાત ન રહ્યો. એના ઘરવાળાના ફોન હવે દિવસમાં 5-6 વાર આવતા અને એ લોકો એને ઘેર આવી જવા તાકીદ કરતા. એ આશ્વાસન તો આપતો, પણ અંદરથી એ પણ પોતાની પત્ની અને બાળકો વગર સોરાતો હતો. એને પણ ઘર યાદ આવ્યું હતું. 15 દિવસે દોઢ દિવસ માટે ઘરે જતા મોહને 2 મહિનાથી સોસાયટીની બહાર પગ મૂક્યો ન હતો. એનું મન હવે ઘેર પહોંચવા બેચેન થઈ રહ્યું હતું. નેહા એને સમજાવતી, વિડીયો કોલ કરી આપતી, એના ઘરના સભ્યોને પણ સમજાવતી કે તમારી આવી વર્તણૂકથી મોહનને વધારે એકલું લાગશે અને શું અમે એને પારકું ગણીએ છીએ? પણ આ બધું કલાક એક સુધી સારું લાગતું, વળી પાછી એ જ હતાશા. હવે તો મોહનને રાત્રે રેડિયો સાંભળવાનું પણ બંધ કરી દીધું. એવામાં લોકડાઉન લંબાયું ત્યારે એના ઘરવાળા બોલ્યા, ડુંગરપુર ક્યાં દૂર છે, આવી જા, આપણે પૈસા નથી કમાવા, અમારે અમારો માણસ જોઈએ, જો ચાલીને આવવું પડે તો એમ કર, પણ આવી જા. આવી રોજ બરોજની થતી વાતો અને ડરના માહોલમાં કોઈ માણસ ક્યાં સુધી ટકી શકે? વળી સિવાય તો કોરોના પછી દવાની દુકાનમાં ઘણો વ્યસ્ત થઈ ગયો હતો. નેહા પણ અંશમાં વધારે વ્યસ્ત રહેતી હતી. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે નવો ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો. બાદ 3 એક વર્ષના થયેલા અંશને લઈને નેહા વધારે પ્રોટેક્ટિવ થઈ ગઈ હતી. આ બધું જોઈને મોહનને થતું કે એ પણ પોતાના ઘરે જતો રહે અને 3 એપ્રિલે એણે નક્કી કર્યું કે ડુંગરપુર જવા ચાલીને નીકળી જશે. નેહાએ ઘણું સમજાવ્યું કે મોહન ભાઈ, તું આમ ન કર, આટલી વાટ જોઈ છે તો હજી થોડી વધારે, પણ મોહન ન માન્યો અને એણે જવાનો નિર્ણય લઈ લીધો. બસ કે કોઈ બીજી વ્યવસ્થા તો થાય એવી ન હતી અને ગાડી કરાવી પણ શક્ય ન હતી. હવે મોહનમાં ધીરજ રહી ન હતી, તેને કોઈ પણ રીતે ઘરે પહોંચવું જ હતું. નેહાએ મોહનને તાકીદ કરી કે ઘરે પહોંચીને મને ફોન કરજે. મોબાઈલ ફૂલ ચાર્જ કરીને આપ્યો. નેહાએ મોહનને પાવર બેંક પણ આવી, જેથી મોબાઈલ ચાર્જ કરી શકે. સોસાયટીમાં જ કામ કરતા પોતાના મામેરા ભાઈ કાળુ સાથે એ ચાલીને જવા નીકળ્યો. 4થી 5 દિવસ લાગશે એ નક્કી હતું, કારણ કે ગરમીના દિવસો હતા. વચ્ચે રોકાવાનું, સુવા માટેની કોઈ, હાથ ધોવા માટેની કોઈ વ્યવસ્થા વિશે પણ ખબર નહીં. વચ્ચે કોઈ દુકાન તો ખુલ્લી હશે નહીં અને પાણી પણ કેટલું ઊંચકી જવાય. નેહાનું મન ઉચાટ અનુભવી રહ્યું હતું. એ મોહનને વારે વારે સમજાવી રહી હતી કે ભાઈ, રોકાઈ જા, જેવું લોકડાઉન ખુલશે હું અને સિવાય તને ગાડીમાં ઘરે મૂકવા આવીશું, પણ સાંભળે એ બીજા. મોહન હવે થાક્યો હતો, કદાચ ડરી ગયો હતો. એને પોતાનાથી જુદા પડી જવાની શંકા ઘેરી વળી હતી. એ બસ જવા જ માગતો હતો. નેહાએ 5 લીટરની 4 બોટલ, એ નવી સાયકલ, ઓઆરએસના પેકેટ અને ઘરે બનાવેલ થેપલાના પેકેટ મોહનને આપ્યા. સાયકલમાં બધો સામાન બાંધી તે મોહન અને એનો જ કાળું ડુંગરપુર જવા નીકળ્યા. 5 દિવસ થઈ ગયા. નેહાએ પહેલાં 2 દિવસ સુધી મોહન સાથે વાત કરી હતી, પછી તો મોહનનો ફોન લાગ્યો જ નહીં. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવું ટ્વિસ્ટ આવશે. આ બાજુ એ મોહનના ઘરે સામેથી ફોન કરીને એમ લોકોની ચિંતામાં વધારો કરવા ન માંગતી હતી. આમ ને આમ અઠવાડિયું થઈ ગયું. હવે નેહાથી ન રહેવાયું. એને મોહનના ઘરે ફોન કર્યો પણ ફોન બંધ આવ્યો. એ કરે તો શું કરે? એને મોહનની ચિંતા થવા લાગી. ઘરના દરેક ખૂણામાં તેની ગેરહાજરી વર્તાતી હતી. સિવાય પણ કહેતો કે મોહન ક્યારે પાછો આવશે. નેહાના સાસુ પણ રોજ એકવાર નેહાને પૂછતા કે મોહનના કોઈ સમાચાર આવ્યા? હંસ પણ મોહનના રૂમમાં જઈ જઈ તે ડોકિયા કરતો અને મોહન મામા એમ બૂમો પાડતો. અંદરથી કોઈ અવાજ ના આવતો, પાછો આવીને બેસી જતો. 15 દિવસ પછી મોહનના ઘરેથી મોટા છોકરાનો ફોન આવ્યો. નેહાએ સ્ક્રીન પર નંબર જોતા ફોન તરત જ ઉપાડી દીધો. ફોન પર મોહનનો પુત્ર સૂરજ બોલ્યો કે પપ્પા હજી ઘરે નથી પહોંચ્યા અને અમારા ફોનમાં બેલેન્સ પતી ગયું હતું. બજારમાં જઈ ચાર્જ કરાવે એવું કોઈ ન હતું, એટલે ફોન બંધ થઈ ગયો હતો. આજે એક બાબા આવતા એમને કોઈ ભાઈબંધને કહીને 10 રૂપિયાનું બેલેન્સ કરાવ્યું. નેહા સૂરજ સાથે વાત કરતા રડી પડી. એણે તરત સૂરજના ફોનમાં 500 રૂપિયાનું બેલેન્સ કરાવ્યું. મોહન અને એનો પિતરાઈ ભાઈ કાળુ બંને ક્યાં હતા એની કોઈને ખબર ન હતી. એ લોકો સલામત છે કે નહીં એ પણ એક સવાલ હતો. વળી ધીરે ધીરે કોરોના પોતાનો કહેર મચાવી રહ્યો હતો. ત્યારે બાજુ સમાચારમાં મૃત્યુ આંક સતત વધી રહેલો બતાવતો હતો. હોસ્પિટલમાં જગ્યા ન હોવાના સમાચાર આવતા હતા. અમદાવાદની તો શ્રેય હોસ્પિટલ, જે કોવિડ હોસ્પિટલ જાહેર થઈ હતી, એમાં આગ લાગતા 10 જણના મૃત્યુ થયા હતા. નિરાશ અને હતાશાની ચરમસીમાએ પહોંચેલા વાતાવરણમાં કોઈ આશાનું કિરણ દેખાતું ન હતું. દોસ્તો, તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચારે કોર લોકો વ્યથિત અને દુઃખી હતા. માણસનો માણસ પરથી વિશ્વાસ ઉઠી ગયો હતો. જે હાથ ક્યારેય આશ્વાસન આપવા ખભે મૂકવામાં આવતા એ હાથ સેનેટાઈઝર અને હેન્ડવોશમાં વ્યસ્ત રહેવા માંડ્યા હતા. હોઠોનું સ્માઇલ માસ્કની પાછળ છુપાવા લાગ્યું હતું. મોહનને નીકળે આજે સવા મહિનો થઈ ગયો હતો, પણ એના કોઈ સમાચાર ન હતા. કેટલી વાર નેહા રાત્રે ઊંઘમાંથી ઉઠી જતી. એને સપનામાં દેખાતું કે મોહન અને નેહા બેન કહીને બોલાવી રહ્યો છે. આવામાં એકવાર સવારે 9 વાગે ફરીથી સૂરજના મોબાઈલમાંથી ફોન આવે છે. વિડીયો કોલ હતો. પિક કરતા જ સામે સ્ક્રીન પર મોહન દેખાય છે. અહીંયાથી ગયો એ મોહનની જગ્યાએ થાક અને માંદગીને લીધે દખાઈ ગયેલા દુબળા દબળા મોહનને જોતા જ નેહાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તો આ બાજુ મોહન પણ રડતો હતો. નેહાએ પૂછ્યું, ભાઈ મોહન, તું ઠીક તો છે ને? ત્યારે મોહને જવાબ આપ્યો કે નેહા બેન, તમારી વાત માની હોત તો સારું થાત. કોઈક સારા કર્મોને કારણે જ હું બચી ગયો. વિસ્તારથી પૂછતા મોહને જણાવ્યું કે રાજસ્થાનની બોર્ડર પાસે એની સાયકલને છીનવી લેવા માટે ચારેક લોકોએ એની અને કાળુની સાથે ઝપાઝપી કરી હતી. આ ઝપાઝપીમાં બૂઢ બાર વાગ્યો હતો. વળી એવા એક જણ કોરોનાવાળો હશે જેનો ચેપ મને અને કાળુને લાગ્યો હતો. સાયકલની સાથે અમારો ફોન અને બીજો સામાન પણ એ ચોર લઈ ગયા હતા.
આ તો ભલી થાજો એક આંધળી બાઈનું, જેને આટલા દિવસ અમને એની ઝૂંપડીમાં રહેવા દીધા અને રોટલા બનાવી આપ્યા. દોસ્તો, એવા દયાળુ માટે વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો જલ્દીથી. તોય હું કાળુને ના બચાવી શક્યો. એનો તાવ ઉતરતો જ ન હતો અને આખરે તાવ આવવાના પાંચમા દિવસે એ મૃત્યુ પામ્યો. 25 દિવસે બોલવાના અને સમજવાના હોશ આવ્યા. એ બાઈની મદદથી અંદર ગામમાં ગયો અને એની ઓળખીતાના ફોન પરથી સુરજને ફોન કરતા મારા ગામના લોકો ગાડું લઈને બધે લેવા આવ્યા. નેહાએ બાઈ વિશે પૂછતા મોહને બાઈની આગળ ફોન ધર્યો. એ બોલ્યો કે પછી હું બાઈને અહીંયા લઈ આવ્યો. મારી બા તો છે નહીં, તો હવે આ બાઈ મારી સાથે જ રહેશે. નેહાએ બાઈને રામ રામ કહ્યા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નેહાએ મોહનને કહ્યું કે જે થયું એ ભૂલી જા અને હવે જલ્દીથી સારો થઈ જા. એણે 20,000 રૂપિયા પણ ટ્રાન્સફર કરી આપ્યા મોહનના બેંક અકાઉન્ટમાં અને ખૂબ આરામ કરવાનું કહ્યું. સારો ગરમ ખોરાક લે અને પૈસાની ચિંતા ના કરતો એવી ભલામણ કરી. ફોન મૂક્યા પછી એણે ઘરમાં સાસુ માને અને શિવાયને ફોન કરીને કહ્યું. એના સગાના એ ગ્રુપમાં પણ મોહન જીવિત હોવાની વાત કરી. નેહા હસને મળી અને એને ગોળ ગોળ ફૂદરડી ફેરવતા બોલી કે હસુ, તારા મોહન બાબા જીવે છે. નેહા વિચારતી હતી કે મોહન સાથે શું સંબંધ છે મારો, પણ છતાં એના માટે જીવ બળે છે. પેલા ચોર એવા કેવા મજબૂર હશે કે સાયકલની ચોરી માટે આટલો માર મારી ગયા. અને પેલા હદલાબાજી બાદશાહીની મિસાલ બની રહ્યા અને આપણા જેવા લોકો જે ખરેખર કંઈક કરી શકે છે એ તમાશો જોતા બેસી રહ્યા. સાંજે શિવાયના આવ્યા પછી ફરીથી બધી સલાહ અને સૂચનો આપતો ફોન કર્યો અને સાથે બીજી કેટલી દવાઓના નામ કહ્યા જે લઈ શકાય અને ત્યાં સરળતાથી મળી જાય તેને. અને શિવાએ નક્કી કર્યું કે એ લોકો કોવિડના દર્દીઓને વધારે ડિસ્કાઉન્ટ આપીને દવાઓ વેચશે. અને નેહાએ એ દિવસથી પાંચ જણનું ખાવાનું બનાવીને ઘરેથી થોડે દૂર આવેલા ઝૂંપડપટ્ટીમાં વેચવાનું નક્કી કર્યું. દોસ્તો, તમે પણ દયાળુ હો તો વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એની સાથે સોસાયટીના બીજા ઘર પણ જોડાયા અને હવે એમ કરતાં કરતાં માણસોનું જમવાનું રોજ એમની સોસાયટીમાંથી જવા લાગ્યું. જે હજી આજે પણ ચાલુ છે. દિવાળી પછી હવે મોહન પાછો આવી ગયો છે અને દિવાળી પછી વધેલા કેસને જોતા હવે એના ઘરવાળાઓને ખાસ કહે છે કે જ્યાં છે ત્યાં જ રહેજે અને ઘેર આવવાનો ઉતાવળ ના કરતો. મોહન અને હર્ષ રોજ સાંજે માસ્ક પહેરીને સોસાયટીના કોમન એરિયામાં પાંચ રાઉન્ડ સાયકલ પર લગાવે છે અને આશા કરે છે કે જલ્દી એમને એ રાઉન્ડ લગાડવા માટે માસ્ક ન લગાડવા પડે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. તમારે પણ એવો નોકર ક્યારેક મળ્યો હોય, તમે પણ સારા માણસ હો તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.